જય ગોપાલ બોલતા જાઓ અને ગંદકી સાફ કરતા જાઓ. આ વાત અત્યારે કરી છે Gopal Italiaએ અને એ પણ વિસાવદરમાં જ્યારે મતદાન ચાલી રહ્યું છે ત્યારે, અને એ વિસાવદરની જનતાને કહી દીધું છે કે હવે આપણે ગંદકી સાફ કરવાનો સમય આવી ગયો છે, ગુંડાગીરીની હોય કે પછી કોઈ પણ બીજી હોય. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. વિસાવદરની અંદર અત્યારે મતદાન શરૂ થયું સવારથી, ત્યારથી જ લાંબી લાઈનો જોવા મળી. કેટલા બધા લોકો એવા છે કે જે મતદાન કરીને ઘરે પહોંચી ગયા છે, પરંતુ હજુ આજે એ જોવાનું છે કે સાંજે 5 વાગ્યા સુધી કેટલું મતદાન થાય છે તેમના ઉપર સૌ કોઈની નજર છે. કારણ કે એક આંકડો એ પ્રમાણે સામે આવે છે કે જો આટલું મતદાન થયું તો ક્યાંક આ પક્ષના જીતવાના ચાન્સ અહીંયા સૌથી વધારે હોય છે. પણ અત્યારે જ્યારે મતદાન ચાલી રહ્યું છે ત્યારે Gopal Italia પણ સામે આવ્યા છે અને તેમણે તમામ લોકો અને ખાસ કરીને વિસાવદરની જનતાને પણ કહી દીધું છે કે જય ગોપાલ બોલતા જાઓ અને આ વખતે આપણે ગંદકી સાફ કરતી જવાની છે. એ પછી ગુંડાગીરીની હોય, કૌભાંડની હોય કે પછી કોઈ પણ હોય. સૌથી પહેલા તો Gopal Italiaએ વિસાવદરની જનતાને જે કહ્યું છે તે સાંભળીએ.
જય ગોપાલ મિત્રો, આજે ઇતિહાસ રચવાનો, ક્રાંતિ કરવાનો, પરિવર્તન લાવવાનો દિવસ એટલે કે મતદાનનો દિવસ. આજે દોસ્તો અત્યારે સવારના 9 વાગી ચૂક્યા છે, 2 કલાક સુધીનું મતદાન થઈ ચૂક્યું છે. લોકોની અંદર અભૂતપૂર્વ એટલે કે ઇતિહાસમાં ક્યારેય જોવામાં ન આવ્યો હોય એવો જબરજસ્ત ઉત્સાહ અને માહોલ ગામડે ગામડે જોવા મળી રહ્યો છે. લોકોના મનમાં એક જ વાત છે કે જય ગોપાલ બોલતા જાઓ અને ગંદકી સાફ કરતા જાઓ. દોસ્તો, લોકતંત્રની અંદર ભ્રષ્ટાચારની ગંદકી, તાનાશાહીની ગંદકી, દાદાગીરીની ગંદકી, લાંચની ગંદકી, જનતાને હેરાન પરેશાન કરવાની ગંદકી સાફ કરવાનો દિવસ એટલે આજનો આ મતદાનનો દિવસ. લોકો ખૂબ ઉત્સાહથી, પૂરી તાકાતથી, જોમ જુસ્સાથી લાઈનમાં ઊભા છે અને લોકોના મનમાં એક જ સંકલ્પ છે કે જય ગોપાલ બોલતા જાઓ અને ગંદકી સાફ કરતા જાઓ. મિત્રો, મારી બધાને વિનંતી છે, ગામના સક્રિય આગેવાનો, વડીલો, યુવાનો, કે આ મહત્વના દિવસે કોઈ પણ વ્યક્તિ મત આપ્યા વગર બાકી ન રહી જાય એ જોવાની આપણા સૌની જવાબદારી છે. કેમ કે ગંદકી સાફ કરવી એ સૌની ફરજ પણ છે અને સૌનો અધિકાર પણ છે. કોઈ પોતાની ફરજ ન ચૂકી જાય, કોઈ પોતાના અધિકારથી વંચિત ન રહી જાય એ માટે સૌ લોકો મતદાન કરે એ જરૂરી છે. બીજી એક નમ્ર વિનંતી છે મિત્રો કે બોગસ મતદાન ન થાય એના માટે પણ આપણે લોકતંત્રના પ્રહરી એટલે કે લોકતંત્રની રક્ષા કરનારા રક્ષક બનીને આપણે આજે દિવાલની જેમ ઊભું રહેવાનું છે. આજે લોકશાહી વિરોધી તત્વો, ભારત વિરોધી તત્વો, સત્તા સમર્થક તત્વો એ ખૂબ મોટા પાયે પોતાની ગેરરીતિ કરવાની કોશિશ કરશે, પણ તમે જો એક યોદ્ધા બનીને, દિવાલ બનીને, સૈનિક બનીને ઊભા હશો તો આપણા દેશના લોકતંત્રને કોઈ અટકાવી નહીં શકે, લોકતંત્રને કોઈ નુકસાન નહીં પહોંચાડી શકે. દોસ્તો, અત્યાર સુધીમાં આ 9 વાગતા સુધીમાં હું આશરે 15થી 20 ગામની અંદર મુલાકાત લઈ ચૂક્યો છું.
લાઈનમાં ઉભેલા માણસો ખૂબ ઉત્સાહ ઉર્જા સાથે લાઈનમાં ઊભા છે. સૌના મોઢે એક જ વાત છે કે છેલ્લે જ્યારે કેશુ બાપા અહીંયા હતા ત્યારે આટલી ઉર્જા અને આટલો ઉત્સાહ લોકોના ચહેરા પર હતો. એ પછી આજે ફરીથી જાણે અવસર આવ્યો હોય એવી રીતે લોકો ઉત્સાહથી મતદાન કરી રહ્યા છે. બસ ત્રણ જ વિનંતી છે કે ઉત્સાહથી મતદાન કરો, 100% મતદાન થાય એની સૌ કોશિશ કરે, બોગસ મતદાન બિલકુલ ન થાય એના માટે સૌ જાગૃત રહે, ગામમાં અને આખા વિસ્તારમાં શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહે એવે આપણે સૌ પ્રયત્નો કરીએ. ફરી એક વખત જય ગોપાલ બોલતા જાઓ, કચરો સાફ કરતા જાઓ એવી અભ્યર્થના સાથે જય જય ગરવી ગુજરાત.
Gopal Italia ની આ વાતને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.